વડીલો તથા મિત્રો, નમસ્તે. આમ તો મારી તબિયત છે એ તાશકા જેવી રહે, પણ એનો અર્થ એવો નથી કે ક્યારેય કંઈ ન થાય. અચાનક એક બે ઇન્ડિકેટર મળ્યા અને એના આધારે તપાસ કરાવી તો હાર્ટની વેઇન છે એ ચારે ચાર બ્લોકેજ હતી. તો હમણાં જ તાજેતરમાં કેડી હોસ્પિટલ અમદાવાદ ખાતે ઓપન હાર્ટ સર્જરી કરાવી અને ત્યારબાદ ઘણા બધા મિત્રોના ફોન આવ્યા, મેસેજ આવ્યા અને ઘણા બધા મિત્રો એવા પણ હતા કે અત્યારે ફોન કે મેસેજથી ડિસ્ટર્બ નથી કરવા, એટલે હજુ એ લોકો રાહ જોઈ રહ્યા છે. એટલે અગાઉ પણ મેં એક વીડિયો બનાવીને મૂક્યો હતો કે મારી તબિયત સારી છે ને આવી રીતે ઓપન હાર્ટ સર્જરી કરી છે અને આવું બધું માહિતી મૂકી હતી. પણ હજી ઘણા મિત્રોને ખ્યાલ આવે એટલે ગઈકાલે મને હોસ્પિટલમાંથી રજા આપી દીધી છે. ઘરે આવી ગયો છું અને રિકવરી પણ ખૂબ સારી છે, એટલે ચિંતા ન કરવા વિનંતી. 2 મહિના સુધી આરામ કરવાનું અને લોકોની વચ્ચે ન જવું, ઇન્ફેક્શન ન લાગે, ઓછું બોલવું, આવું બધું કીધેલું છે. એટલે આપ સૌનો સહકાર મળ્યો છે, એવી જ રીતે બધાનો મળશે. આભાર.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
નાવાનું નથી, મોઢું ધોવાનું.
राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी।
બે બે ચાટલા કર્યા.
राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली।